અમદાવાદમાં આગામી સત્યાવીસ જૂનના રોજ ભગવાન જગન્નાથની એકસો અડતાલીસમી રથયાત્રા નીકળવાની છે, ત્યારે જમાલપુર જગન્નાથ મંદિરથી નીકળનારી રથયાત્રાના ચૌદ કિલોમીટરના રૂટ ઉપર આજે અમદાવાદ શહેરના મેયર પ્રતિભાબેન જૈન, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણી, ડેપ્યુટી મેયર જતીન પટેલ સહિતના ભાજપના પદાધિકારીઓ અને મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓએ મંદિરના ટ્રસ્ટી મહેન્દ્ર ઝા સાથે રૂટ નિરીક્ષણ કર્યું હતું. જોકે અમદાવાદમાં પ્લેન ક્રેશ દુર્ઘટનાને લઈને રથયાત્રા સાદગીપૂર્ણ રીતે નીકાળવાની અટકળો ચાલી રહી હતી, પરંતુ રથયાત્રા પરંપરાગત રીતે જ નીકાળવામાં આવશે. અમદાવાદના વૈષ્ણોદેવી સર્કલ નજીક આવેલ અદાણી શાંતિગ્રામમાં મેડોસ બિલ્ડિંગના ઈ ટાવરમાં સાતમા માળે એક મકાનમાં આગ લાગવાની ઘટના બની હતી, જેનો મેસેજ મળતા ચાંદખેડા ફાયર સ્ટેશનની ચાર ગાડીઓ અને અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને ભારે જહેમત બાદ આગને કાબૂમાં લીધી હતી. આગ લાગવાના સમયે ઘરમાં બે મહિલાઓ હાજર હતી, જેમને સહી સલામત રીતે બહાર કાઢી લેવામાં આવી હતી. હાલ આગ લાગવા અંગેનું ચોક્કસ કારણ જાણવા તજવીજ હાથ ધરવામાં આવી છે. આ વર્ષે અગિયારમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની રાજ્યવ્યાપી ઉજવણી વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વતન વડનગરમાં કરવામાં આવશે, જેના પગલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વડનગરના શર્મિષ્ઠા તળાવ ખાતે આવતીકાલે સવારે છ વાગે યોજાનારા રાજ્યકક્ષાના મુખ્ય કાર્યક્રમમાં હાજરી આપશે. ગુજરાત સરકારે આ વર્ષે યોગ દિવસની થીમ તરીકે સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતને અપનાવી છે, ત્યારે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ આવતીકાલે અમદાવાદના પ્રહલાદનગર ગાર્ડનમાં યોજાનાર યોગ દિવસના કાર્યક્રમમાં હાજરી આપશે.